રેટલાવમાં વૃદ્ધાના ગળામાંથી સોનાની ચેઇન સ્નેચિંગ કરી બાઇકર્સ ફરાર. વૃદ્ધા બજારમાં શાકભાજી અને મેડિકલમાંથી દવા લઈ ઘરે જતા બની ઘટના. ચેઇન સ્નેચિંગ કરવા આવેલો બાઇકર્સ CCTVમાં થયો કેદ. પારડી તાલુકાના ઓરવાડ ગામે ભગીની સમાજ સ્કૂલ સામે શ્રીજી કોમ્પ્લેક્સમાં ફ્લેટ નંબર 401માં દીકરો અને વહુ સાથે રહેતા 70 વર્ષીય વૃદ્ધ મહિલા વેણીબેન પ્રેમાભાઈ માહ્યાવંશી મંગળવારના 11:30 વાગે રેટલાવ બજારમાં ખરીદી કરવા માટે નીકળ્યા હતા અને સૌપ્રથમ વેણીબેન રોયલ મેડિકલમાંથી દવા ખરીદી હતી અને જે બાદ રોડ પર ઊભેલી લારીવાળા પાસેથી શાકભાજી ખરીદી કરી તેઓ ચાલતા પોતાના ઘરે જવા નીકળ્યા હતા. આ દરમિયાન એક બ્લેક કલરની બાઇક પર બ્લેક શર્ટ પહેરેલો એક ઈસમ તેમના નજીક આવી વૃદ્ધ મહિલા કશું સમજે તે પહેલા ગળામાંથી 1 તોલાની સોનાની ચેન કિંમત રૂપિયા 40,000ને આંચકી બાઇક ચાલક ફરાર થઈ ગયો હતો. ઘટનાને લઈ ગભરાઈ ગયેલી વૃદ્ધ મહિલાએ બૂમાબૂમ કરતા આજુબાજુના લોકો અને ઉપસરપંચ અહેમદભાઈ દોડી આવ્યા હતા અને આ બાબતે પારડી પોલીસને જાણ કરવામાં આવતા પીઆઈ GR Gadhvi અને પીએસઆઈ DL Vasava ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તાત્કાલિક ચેઇન સ્નેચરને ઝડપવા નાકાબંધી કરાવી હતી. જોકે ચેઇન સ્નેચર એક દુકાનમાં લાગેલા CCTVમાં કેદ થયો હતો, જે CCTV મેળવી પારડી પોલીસે તેને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. જ્યારે બીજી તરફ આ ઘટનાને લઈ ઘણા ખરા દુકાનોના CCTV ખણખોચ કરાયા હતા, પરંતુ રેટલાવમાં મોટાભાગે દુકાનદારોએ રોડ કવર કરે તેવા CCTV મૂક્યા ન હોય, જેથી પોલીસને ભારે મુશ્કેલી પડી હતી. માંડ એક દુકાનમાં લાગેલા CCTVમાં આ સ્નેચર કેદ થયો હતો, જેને લઈ ઉપસરપંચ અહેમદભાઈએ દુકાનદારોને રોડ કવર કરે તેવા CCTV camera લગાવવા અપીલ કરી હતી.
આ ફર્સ્ટ ટાઈમ અમારા સ્ટેશન વિસ્તારમાં ચેઇન સ્નેચિંગ બનાવ બન્યો ફર્સ્ટ ટાઈમ. એ 11:30 વાગે અમારા બાજુમાં બહાર રહે છે, તો એક બ્લેક કલર બાઇક હતું, એણે બાના ઘરે ચેન ખેંચી. પછી ગઢવી સાહેબને વાત કરી, એ તરત ટીમ મોકલી આપી ને સીસી કેમેરામાં તપાસ ચાલુ છે. ને અમને ખાતરી કરી સાહેબ પર ને પોલીસ ટીમ પર, જે હિસાબે એ લોકોએ મહેનત કરી એના ઇન્જામ મળશે ને અમારા ગરીબ બાને ચેન મળી જશે. ચેન 9 701 તોલા જેવી ચેન હતી ને બાને ઘણો અફસોસ છે, બાનું બહુ સેડ ફિલિંગ છે ને અમને પૂરો વિશ્વાસ છે પોલીસ ટીમ પર, જે હિસાબે એ લોકો ગઢવી સાહેબની ટીમ મહેનત કરે છે, પૂરો વિશ્વાસ છે કે બાને ચેન મળી જશે. હા, સેફ દેખાય છે વિડીયોમાં. બ્લેક કલર બાઇક હતું, બ્લેક કપડાં પહેર્યા હતા ને દેખાયું છે સાઈડ પરથી. એક બીજો મારે વિનંતી મેં કેવું છે આખા ગ્રામજનોને કે અહીંયા બેંક ઘણા કમસે કમ 25 સીસી કેમેરા છે, પણ રોડ ફેસ કોઈના નથી. એટલે તમારા માધ્યમથી વિનંતી છે કે બધા રોડ ફેસ કેમેરા મૂકો, જેથી કરી આવો બનાવ ના મળે.